છે. અંકલેશ્વરમાં તસ્કરોએ આતંક મચાવ્યો છે, ત્યારે દીવા રોડ ઉપર આવેલ સાઈ રેસિડેન્સીમાં તસ્કરોએ ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. જોકે ત્રણ જેટલા તસ્કરો સોસાયટીમાં લાગેલા સીસીટીવીમાં નજરે પડતા શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવા રહીશોએ માંગ કરી હતી.
અંકલેશ્વરમાં એક તરફ વરસાદે લોકોને ઘરોમાં રહેવા મજબૂર કર્યા છે, ત્યાં રાત્રિના વરસાદી માહોલ વચ્ચે પણ તસ્કરો ચોરી કરવાનું ચૂકતા ન હોવાનું સામે આવ્યું છે. અંકલેશ્વરના દીવા રોડ ઉપર આવેલ સાઈ રેસિડેન્સીમાં રાત્રિના વહેલી સવારના અરસામાં તસ્કરો ત્રાટક્યા હતા. ચોરી કરવાની ફિરાકમાં એક પછી એક ઘરોમાં નજર દોડાવી લટાર મારી રહ્યા હોવાનો સીસીટીવી વીડિયો સામે આવ્યો છે, જેમાં ત્રણ જેટલા તસ્કરો હાથમાં હથિયાર જેવા સાધનો સાથે સોસાયટીમાં લટાર મારતા સીસીટીવીમાં કેદ થયા હતા. જો કે સોસાયટીમાં ચોરીની કોઈ ઘટના હાલ બની ન હોવાનું સામે આવી રહ્યું છે. આ વચ્ચે સ્થાનિક રહીશોએ શહેર પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.